હોળીનો છેલ્લો દિવસ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર Divines Tales Gujarati પર. મિત્રો, હોળીની ઉજવણીમાં સાત્વિક ઉપાય તમે કરી શકો છો. તમે સમજી લો કે કેટલીક રાત્રિ ખૂબ વિશેષ હોય છે. ઘરમાં અનેક રોગો હોય છે. હોલિકા દહનમાં ચંદનનું લાકડું નાખવું જોઈએ. આ દિવસોમાં ચાલી રહી છે સૌથી મોટી બીમારી. એવું કોઈ ઘર નથી જ્યાં વ્યક્તિ બીમાર ન હોય. પહેલા આટલા રોગો નહોતા, કારણ કે પહેલા આપણા ઘરના લોકો આ રીતે ઘરે આદરણીય ઉપાયો કરતા હતા, પરંતુ આજના લોકો ઉપાય કેવી રીતે લેવો તે જાણતા નથી. તેથી જેમના ઘરમાં બીમારીઓ અધિક છે અથવા જેમનું શરીર રોગોથી પીડિત છે તેવા વ્યક્તિ માટે હોળીનો સાત્વિક ઉપાય તમે કરી શકો છો. આ ઉપાય ઘણો મહત્વપૂર્ણ છે. હોલિકા દહનની રાત્રિ તે ઘણી મહત્વપૂર્ણ રાત્રિ છે. તમે સમજી લો કેટલીક રાત્રિ બહુત વિશેષ હોય છે, એનો પ્રભાવ પણ ઘણો મહત્વપૂર્ણ છે. જેમ કે શિવરાત્રિ થઈ ગઈ, જન્માષ્ટમી, કોઈ ગ્રહણની રાત્રિ, પૂર્ણિમાની રાત્રિ, અમાવસ્યાની રાત્રિ હોય, આ વિશેષ રાત્રિ હોય છે. તેથી જ જે વ્યક્તિના જીવનમાં ઘરમાં બીમારીઓ ઘણી રહે છે તેવા લોકોને આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. જે સમય પર હોલિકાનું દહન થયું હોય, અગ્નિની લપટો ઊંચી ઊંચી થઈ રહી હોય ત્યારે આ ઉપાય કરી શકાય છે. તે સમયે હોલિકા પાસે જવું જોઈએ અને ચંદનનું લાકડું હોલિકામાં નાખવું જોઈએ. આ ચંદનનું લાકડું નાખ્યા પછી તમે હોલિકાની પરિક્રમા કરતી વખતે તમારા મનમાં તમારા માટે, તમારા ઘરના સદસ્યો માટે, તમારા પ્રિયજનો માટે હોલિકાને, ભક્ત પ્રહલાદને પરિક્રમા કરતી વખતે પ્રાર્થના કરવી જોઈએ કે આપણા ઘરમાંથી રોગો દૂર થાય. કૃપા કરીને ત્યાં ઊભા રહો અને પ્રાર્થના કરો. હોળી માતાને, ભક્ત પ્રહલાદને અને નારાયણ ભગવાનને આ રીતે પ્રાર્થના તમારી બીમારીઓનો અંત આવશે. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ સાથે બેલ આઇકન પર પ્રેસ કરજો. જય શ્રી હરિ વિષ્ણુ.